રામદેવજી બાપા રાજ દરબારમાં આવી અને તેમના માતા પિતાને શું કહેવા લાગ્યા છે?
આજ માત રે પિતા રે તમને વિનવું રે આજ. અને વિચારો રે આજ માત રે પિતા રે તમને વિનવું.
ઓને લાગુ લળી લળી પાય, માતા રે પિતા રે તમને વિનવું રે.
અરે માતાજી અને પિતાજી, હું છેલ્લી વાર તમારી પાસે વસન માંગવા આવ્યો છું. અરે પિતાજી, જે વસન જોવે તે વસન પિતાજી માંગી લો, પણ એ વસન ન માંગતા કે અરે બેટા રામદેવ, તું સમાધિ નો લેતો, મારી સમાધિની ના સિવાયનું કોઈ પણ વસન તમે માંગી લો પિતાજી, માંગી લો.
અરે હા બેટા રામદેવ, જ્યારે અમે તમને સમરીએ ત્યારે તમે તમારા દર્શનનો લાવો અમને આપજો બેટા રામદેવ, તમારા દર્શનનો લાવો આપજો.
હા પિતાજી, જ્યારે તમે મને યાદ કરશો ત્યારે હું જરૂર તમને દર્શન આપીશ, જરૂર તમને દર્શન આપીશ.
આજ માતાજી કહું કે રામદેવ સાંભળો રે આવ. ઓને ગયું મારા નીરડાની વાત ને તમારા.
અને દેજો અમને આજ દર્શન ના માતાજી કહે ને રામદેવ સાંભળો રે. આવી રીતે માતા મીનળદે રામદેવજી બાપાને કહેવા લાગ્યા છે, અરે બેટા, અમે તને બીજું તો શું કહીએ, અમે તો તમને બેટા એટલું જ કહીએ છીએ કે તમે સમાધિ લઈ સૌધામ જાઓ. પણ હા બેટા રામદેવ, જ્યારે અમે તમને સમરીએ ત્યારે અમને તમે દર્શનના, અમને તમારા દર્શન આપજો બેટા. આવું માતા મીનળદે આજ રામદેવજી બાપાને કહેવા લાગ્યા છે.
મારી જન્મની દેનારી માં, મન તારી યાદ બહુ આવે જો. તારી યાદ આવે મને પાપણ પાણી પડાવે. તારી યાદ આવે મને પાપણ પાણી પડાવે. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. પારણે પોડાડી માતે હાલરડા ગાયા જો.
પારણીએ પોટાડી મારી તમે હેતે હાલરડા ગાયા.
નંદના લાલાને યશોદા જેમ ઝુલાવે. નંદના લાલાને માં યશોદા જેમ ઝુલાવે. મારી જન્મની દેનારી માં, મન તારી યાદ બહુ આવે.
મા મને તારી યાદ આવે.
જ્યારે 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 તમે મને સમજશો ત્યારે જરૂર હું તમને દર્શન આપીશ માતાજી, જરૂર હું તમને દર્શન આપીશ.
અરે પિતાજી, હા પિતાજી, તમે પણ ચિંતા ન કરો. જ્યારે તમને મારી યાદ આવે ત્યારે મને તમે સમરજો, હું જરૂર તમને યાદ દર્શન આપીશ પિતાજી, જરૂર દર્શન આપીશ. આ મારું વચન છે પિતાજી. અરે હા, અત્યારે રંગમહેલની અંદર મારી ત્રણેય બહેનો છે, તો લાવ એમને પણ છેલ્લી વાર હું મળતો જાઉં.
આવી રીતે રામદેવજી બાપા તેમને માતા પિતાને મળી અને રંગમહેલ તરફ ચાલ્યા જાય છે. લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણે બેનું હાથ રિસાઈને બેઠા હોય છે. ત્રણે બહેનો એક સંપ કરી અને રિસાઈને બેઠા છે અને ત્રણે બહેનો કહેવા લાગી છે કે જ્યારે રામદેવભાઈ અહીંયા આવે ત્યારે આપણે તેમની સાથે બોલવું નથી. આમ કહી અને ત્રણે બહેનો રિસાઈને બેઠા હોય છે. અને રામદેવજી બાપા છેલ્લી વખત આ તેમની બહેનોને મળવા માટે આવે છે.
અરે હા, કોઈ દિવસ નહીં. અને આજ આ મારી ત્રણેય બહેનો મારાથી રિસાઈને કેમ બેઠી છે, લાય હું તમને પૂછી લઉં. અરે બેન લાસા, તમે મારી સાથે બોલો મારી બેન. અરે મારી બેન, એવી તમે મેં તમારામાં શું ખોટ મૂકી કે આજ તમે મારી સાથે બોલતા નથી મારી બેન? અરે મારી બેન, તમે મારી સાથે બોલો. અરે બેન લક્ષ્મી, તમે તો મારી સાથે બોલો. એવો તો મારામાં શું અપરાધ થઈ ગયો, આજ તમે મારાથી રિસાઈને બેઠા છો? અરે મારી બેન, તમે પણ મારી સાથે બોલો બેન. અરે મારી બેન, એવું મેં તમારામાં શું ખોટ નાખી છે મારી બેન કે આજ તમે મારી સાથે બોલવા લાયક નથી? અરે બેન સગુણા, તમે તો મારી સાથે બોલો બેન. અરે મારી બેન, જ્યારે જ્યારે તમે મને સમરો ત્યારે હું જરૂર તમારી વારે આવ્યો છું મારી બેન. આજ તમે મારાથી રિસાઈને બેઠા છો એવો તો મારામાં શું અપરાધ થઈ ગયો છે? આજ તમે મારાથી રિસાઈને બેઠી છો. અરે મારી બેન, જો આજ તમે ત્રણેય મારી સાથે નહીં બોલો તો હું હંમેશા માટે રિસાઈને જાઉં છું.
જનમો જનમના તમે મારા બાંધવા રે. ઓને જનમો જનમની તારી એવા જનમો જનમના તમે મારા બાંધવા રે.
એ જન્મના તમે જન્મો જન્મના તમે મારા વીરલા રે.
જન્મનો તમારો રે. જન્મ જન્મ તમારો હા મારી બેન, તમે જન્મો જન્મ મારી બેન
ઓને જનમો જનમના તમે બે,
માટે મને અત્યારે જન્મ જન્મો જન્મ મારી બેન
હું તો જનમો જનમનો તમારો બાંધવો રે.
અરે બેન, તમે રુદન ન કરો, મને હસતા મુખે સમાધિ લેવાનું માટે મને વિદાય આપો મારી બેન. તમે જન્મો જન્મ મારી બેન છો અને હું જન્મો જન્મ તમારો ભાઈ રહીશ મારી બેન.
અરે વીરા, અમે જ્યારે સમરી ત્યારે હાજર હાજરી આપજે.
હા મારી બેન, જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો, હું જરૂર તમને દર્શન આપીશ, જરૂર દર્શન આપીશ બેન. સારો બેન, અત્યારે મારા સમાધિ લેવાનો સમય વીતતો જાય છે.
આવી રીતે રામદેવજી બાપા સગા સંબંધીઓ પાસે આવી અને રામદેવજી બાપા સગા સંબંધીઓને કહેવા લાગ્યા છે, પણ શું કહે છે?
અરે ભાઈઓ, તો ચાલો હવે હું તમને મારું સમાધિનું સ્થળ બતાવું છું, માટે ચાલો આવો મારી સાથે.
વાગે રે વાગે રે નગારે નોમ રે,
વાગે રે વાગે રે નગારે નોબતું રે.
ઓને વાગે ઢોલ ને શરણાઈ, વાગે રે વાગે રે નગારે નોમ રે. આવી રીતે રામદેવજી બાપા અને સગા સંબંધીઓ ભોજા તળાવની પાળ ઉપર ધીરે ધીરે ચાલ્યા જાય છે. આજ સમાધિ લેવાને રામદેવ હાલિયા રે,
સમાધિ લેવાને રામદેવ ચાલ્યા રે. ઓને આલિયા ભોજા તળાવની પાર, સમાધિ લેવાને રામદેવ ચાલ્યા રે.
ઓને સાયા એ જે ભોજા તળાવની પાળ,
ને પીર તમે હાલિયા રે. ઓને આલિયા પ્રભુજીને એવા નોંધારા મેલીને પ્રભુ તમે ચાલ્યા રે.
ઓને સાલા તમે અમરાપુરમાં જાય, નોધારા મેલીને પીર તમે ચાલ્યા રે. આવી રીતે રામદેવજી બાપા ધીરે ધીરે ભોજા તળાવની પાળી પર આવ્યા છે. ત્યારે રામદેવજી બાપા સગા સંબંધીઓને શું કહેવા લાગ્યા છે?
અરે ભાઈ, હું જેટલા વચન આપું એટલા વચન તમે જરૂરથી સાંભળજો હો ભાઈઓ.
આવી રીતે રામદેવજી બાપા સમાધિનું સ્થળ બતાવે છે અને રામદેવજી બાપા સગા સંબંધીઓને શું કહે છે?
અરે તુરા કુળના રાજપૂતો, હું જેટલા વચન આપું એટલા વચન તમે જરૂરથી પાળજો, જરૂરથી પાળજો.
હા પ્રભુ.
હા તુરા કુળના રાજપૂતો, દર અંધારી બીજના દિવસે પાઠ કરજો, ધૂપ દીપ કરી અને ભજન સત્સંગ કરજો. ગૂગલનો ધૂપ હશે ત્યાં મારી હાજરી હશે, હાજરી હશે.
બહુ સારું પ્રભુ.
હા તુરા કુળના રાજપૂતો, મારી સમાધિ લીધા પછી કૈલાસમાંથી ભોળાનાથ આવે કે વૈકુંઠથી વિષ્ણુ પરમાત્મા આવે તો પણ મારે સમાધિનો પડદો કોઈ ખોલતા નહીં.
બહુ સારું પ્રભુ.
જો તમે પડદો નહીં ખોલો તો તમારા દર તુરા કુળને ત્રીજી પેઢીએ હું અવતાર ધારણ કરીશ. આ પણ મારું વચન છે.
બહુ સારું પ્રભુ.
હા તુરા કુળના રાજપૂતો, હા હું જે વચન આપું એ વચન તમે ક્યારેય ભંગ ન થાવો જોઈએ હો.
હા પ્રભુ, ક્યારેય નહીં ભંગ થાય.
અરે ભાઈઓ, તો હવે મારે
રામદેવજી બાપા ભાઈઓ, અહીંયા મારી સમાધિનો ખાડો ગાળો. પણ રામદેવજી બાપા કેવું કહેવા લાગ્યા છે?
અરે ભાઈ, તો અહીંયા મારો સમાધિનો ખાડો ગાળો ભાઈ.
બહુ સારું પ્રભુ.
આવી રીતે તૈયાર થયો છે ત્યારે અજમલ રાજાને જે દ્વારકાની અંદર જે ચાર વસ્તુ આપી હતી એ ચાર વસ્તુ અજમલ રાજા આપે છે અને શું કહેવા લાગ્યા?
અરે ભાઈઓ, વીર કેડિયો, અભય હથોડો, રતન કટોરો અને અમરની ડાબલી, આ ચારે વસ્તુ આ ખાડામાં મૂકી દો ભાઈઓ, આ ખાડામાં મૂકી દો.
બહુ સારું.
આમ અજમલ રાજાને આજ્ઞા લઈ અને એક માણસ સમાધિના ખાડાની અંદર અભય અસોળો, વીર કડિયો, અમર ડાબલી આ ચાર વસ્તુ સમાધિના ખાડામાં મૂકી છે. હવે રામદેવજી બાપા તુવરા કુળના રજપૂતોને શું કહેવા લાગ્યા છે અને કેવા વસન પાળવાનું કહેવા લાગ્યા છે?
અરે તોરા કુળના રજપૂતો, મેં જેટલા વચન આપ્યા એટલા વચનનો ક્યારેય ભંગ ન થવો જોઈએ.
હા, બહુ સારું પ્રભુ.
અરે ભાઈઓ, જો તમે ક્યારે આ વચનનો ભંગ નહીં કરો, મારી સમાધિ લીધા પછી કૈલાસમાંથી ભોળાનાથ આવે કે વૈકુંઠમાંથી વિષ્ણુ ભગવાન આવે તો પણ મારો સમાધિનો પડદો ન ખોલતા, કોઈ પડદો ન ખોલતા. જો તમે પડદો નહીં ખોલો, દર તમારા તોરા કુળને ત્રીજી પેઢીમાં હું અવતાર ધારણ કરીશ. આ પણ હું તમને વચન આપું છું, વચન આપું છું.
બહુ બહુ સારું પ્રભુ.
ના, દર અંજવાળી બીજના દિવસે મારો પાઠ કરજો અને ગૂગલનો દુવાડો કરી અને ભજન સત્સંગ કરજો. જ્યાં ગૂગલનો ધૂપ હશે ત્યાં પણ મારી હાજરી હશે. આ પણ હું તમને વચન આપું છું, વચન આપું છું.
હા, બહુ સારું પ્રભુ. દર અંજવાળી બીજના દિવસે અમે પાઠ કરશું અને ભજન સત્સંગ કરશું.
હા ભાઈઓ, તો જો મારા દીધેલા વચન એકે ભંગ ન થાય એનું તમે ધ્યાન રાખજો.
બહુ સારું પ્રભુ.
આમ રામદેવજી બાપાએ તુરા કુળના રજપૂતોને ત્રણ પેઢીનું વસન આપ્યું છે. જો તમે મારા વસનનો ભંગ નહીં કરો તો દર ત્રીજી પેઢીએ હું તમારા તુરા કુળની અંદર અવતાર ધારણ કરીશ. તુરા કુળના રજપૂતો રામદેવજી બાપા સાથે વસને બંધાય છે. ત્યારે અજમલ રાજા સગુણાબેનને શું કહેવા લાગ્યા છે?
કંકુરે સોખાનો સાંદલો સોડિયો રે. અને શ્રીફળ આપ્યા ભાઈને. આવી રીતે સગુણા બેને રામદેવજી બાપાને કપાળે કંકુનો સાંદલો કર્યો છે, હાર પહેરાવ્યો છે અને રામદેવજી બાપાના હાથમાં શ્રીફળ આપ્યું છે. ત્યારે છેલ્લી વખત રામદેવજી બાપા તોરા કુળના રજપૂતોને શું કહે છે?
અરે જોજે હો તુરા કુળના રજપૂતો, મેં જેટલા તમને વચન આપ્યા તેટલા વચન તમે જરૂરથી પાળજો, જરૂરથી પાળજો. મારા દીધેલા વચનનો એકે તમે ભંગ ન કરતા, એનું તમે ધ્યાન રાખજો.
બહુ સારું,
એકે મારા વચનનો ભંગ ન થવો જોઈએ.
બહુ સારું પ્રભુ.
આવી રીતે રામદેવજી બાપા ધીરે ધીરે સમાધિના ખાડામાં બાજુમાં ચાલી નીકળ્યા છે. જય અલખધણી.
જય લક્ષ્મણી, જય લક્ષ્મણ, જય
રામદેવજીનો, રામદેવજીનો,
જય રામચંદ્ર.
રામદેવજીનો. આવી રીતે રામદેવજી બાપાએ સમાધિ ભાદરવા અગિયારસ યુગતા પોર મહાઓજી.
ભાઈઓ તથા બહેનો દરેક થોડી વાર બેસે, કારણ કે રામદેવજી બાપાએ હરભુજીને વચન આપેલું છે કે હું જરૂર તમને મળીશ, પણ રામદેવજી બાપા સમાધિ લીધી છે. હરભુજીનો પ્રસંગ હજી બાકી હોય તો રામદેવજી બાપાની આરતી એના દર્શન કરી અને પછી જાજો. હલો હલો. આવી રીતે.